આ ખીમજીભાઈ છોકરો કેવો છે? કાંઈ વ્યસન બેસન તો છે નહીં ને?
ના ના, છોકરો બહુ સારો, છોકરામાં કઈ વાંધો નહીં, છોકરો તો સારો જ છે. જો તમારું ગણતરી હોય તો આપણે આગળ વાત હાકી. હે, આ તો તમે ગણતરી હોય તો આગળ વાત હાકી. છોકરો સારો, છોકરામાં કઈ વાંધો નથી.
છોકરો શું કામ કરે છે?
છોકરો સરકારી નોકરી કરે છે, એમાં કાંઈ ઘટે એવું નથી.
હા,
મંત્રીમાં છે, તલાટીમાં છોકરો, એટલે એમ એમ કાંઈ વાંધો નહીં, છોકરો સારો જ છે, કઈ વ્યસન નથી, કોઈ વસ્તુનું વ્યસન નથી, બરોબર. છોકરાને બાવીસ ત્રેવીસ વર્ષનો છોકરો છે અને તલાટીમાં નોકરી કરે છે, છોકરો સારો, જો તમારે ગણતરી હોય તો.
છોકરો તો સારો હોય છે, તમે કહો છો છોકરો તો સારો જ હોય, પણ જમીન કેટલી છે તમને ખબર છે?
જમીન જમીન પાંસઠ વીઘા છે અને જાજી નથી.
તો તો ભાઈ આપણે નો મેર આવે. પાંચ વીઘા જમીનમાં શું લેવું, નો મેર આવે.
કાંઈ કેમ ન મેળાવે?
એમાં એવું છે ભાઈ, જમીન ઓછી પડે છે એટલે.
જમીન ઓછી પડે છે.
હા, જમીન ઓછી પડે છે ભાઈ.
તમારે કેટલાક વીઘા જમીન છે?
મારે તો ભાઈ એકોય વીઘા જમીન નથી, અમારે જમીન નથી, જમીન મારે એકોય વીઘા નથી, ખોટું ક્યાં કેવું.
તમારે હાવ જમીન નથી, બરોબર? હમ તમારે એક વીઘો જમીન નથી, તમે એ કહો તમારે એક વીઘો જમીન નથી, બરોબર? અને ઓલાને પાંચ વીઘા જમીન છે, સરકારી નોકરી કરે છે, હમ તોય તમે એમ કહો છો કે એને જમીન નથી. જમીન તમારે નથી અને એને એમ કહ્યું કે એને જમીન પાંચ વીઘા જમીન તમારે એને ઓછ તમારે ઓછી પડે છે. તો તમારે જોઈશે શું હવે? આવું સારું ઠેકાણું ભાઈ ક્યાંય જડશે નહીં, હું તો હાસું કહું છું.
તમારી ભાઈ વાત હાચી છે, પણ હવે શું કરવું, અમે હલવાણા છે.
એની જમીન સારી છે, પાંચ વીઘા જમીન છે, સરકારી નોકરી કરે છે, હમ સરકારી દામાક છે, સરકારી જમાઈ છે, મકાન મકાન જોવો તો લાદીવાળા બહુ સારા મકાન છે, એકનો એક છોકરો છે, તો બસ તમારે જોઈશે શું એમ?
પાંચ વીઘા જમીન ભાઈ ઓછી પડે છે, શું કરવું?
આ પાંચ વીઘા જમીન તમારે ઓછી પડે છે, તમારે ઘેરે વીઘોય જમીન નથી અને દીકરી પરણાવી છે તો જમીન જોઈશ. આ સારું. અને તમારે કેટલા દીકરા છે?
મારે ભાઈ બે દીકરા છે, હજી બે બાકી છે, ગોતવાનું ચાલુ છે.
બે. તમે ક્યાંક તમારા દીકરાને આગળ વાત હાંકશો, બરોબર? તો અમે વાળા તમારા પાસે જમીન માગશે, તમે શું જવાબ દો?
એ ભાઈ તમારી બહુ વાત સાચી છે, મુદ્દાની વાત છે, પણ એમાં આ બહુ તકલીફ જેવું છે.
હા તો ભાઈ એમ જ છે બધું, એમ આ એવું છે બધું, એમાં જોવાનું ન હોય, સારું માંગવું હોય તો ને કરી નાખવાનું હોય.